શાળાના વિકાસ માટે અમે ગુપ્તદાન કરીશું અને બાળકોને જમણવાર પણ રાખીશું. રિટાયર થવાના આરે આવે ને ત્યારે 2 મહિના પહેલાં આયોજન કરેલું જ છે.
એમાં ક્લસ્ટરમાં જે શિક્ષકો હોય એમાંથી અમે મોનિટરિંગ દરમિયાન જોવામાં આવે કે કયા શિક્ષકો ઉમદા કાર્ય કરે છે. એમાંથી 3 નામ અમારે ઉપરની કક્ષાએ આપવાના હોય છે. એ ડાયટમાં જાય અને 3 નામમાંથી જેનું એસએટી પીએટીનું પરિણામ, એકમ કસોટીનું સત્તાવન કસોટીનું પરિણામ સારું હોય એનું એ રીતે મેરિટના ધોરણે.
એના માટે તમે સ્કૂલ વિઝિટ કરતા હશો ને?
હા, સ્કૂલ વિઝિટ કરીએ, વર્ગ અવલોકન કરીએ, અલગ અલગ જે દિવસ જે સ્કૂલની વિઝિટ હોય એ શાળા અવલોકન આવે, બાર શિક્ષકોનું કયા વર્ગમાં એ અભ્યાસ કરાવી રહ્યા છે એમનું અવલોકન કરવાનું આવે.
આ જ બંધારણને 26 જાન્યુઆરી 1950ના રોજ અમલમાં મૂક્યું. તેથી આપણે 26મી જાન્યુઆરીના દિવસે પ્રજાસત્તાક દિન કે ગણતંત્ર દિવસ ઉજવીએ છીએ.
નામ છે બેટા તારું?
ખત્રી સાયમા,
કયા ધોરણમાં ભણે છે?
ધોરણ 8.
કોના વિશે જાણે છે તું દેશના મહાનુભાવોમાં?
ઓમ તો વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધી અને ભીમરાવ આંબેડકર, સાવિત્રીબાઈ ફૂલે એ બધા વિશે.
બાબા સાહેબ આંબેડકર વિશે શું જાણે છે?
ડૉક્ટર ભીમરાવ આંબેડકરનું જન્મ 14 એપ્રિલ 1891માં થયું હતું. તેઓ મહાન કાયદાશાસ્ત્રી, રાજનેતા, ઇતિહાસકાર અને અર્થશાસ્ત્રી તેમજ અનેક વિષયના જ્ઞાની હતા. તેઓએ ભારતના બંધારણમાં ઘણી મહત્ત્વની ભૂમિકા ભજવી હતી, એટલા માટે તેમને બંધારણના ઘડવૈયા તરીકે પણ ઓળખવામાં આવે છે.
સરદાર પટેલ વિશે શું જાણે છે?
સરદાર વલ્લભભાઈ પટેલ એ વકીલ હતા અને તેમને સત્યાગ્રહમાં 1757ના સત્યાગ્રહમાં તેઓએ ગાંધી સાથે જોડાઈને દેશ માટે પોતાનું આખું જીવન સમર્પિત કરી દીધું અને ત્યારથી ભારતની સ્વતંત્રતાની ચળવળોમાં ભાગ ભજવ્યો.
શું નામ છે તમારું?
મારું નામ કુંવરબેન વાઘેલા અને હું કન્યા શાળામાં 3 વર્ષથી જોબ કરું છું અને અત્યારે મારી પાસે પહેલું અને બીજું ધોરણ છે અને જેની સંખ્યા છે 58 સંખ્યા છે.
રહેવાનું તમારું ક્યાં છે? મૂળ વતન?
રહેવાનું ભટપડી વિસ્તારમાં છે, મૂળ વતન bhachau માં છે.
મૂળ વતન bhachau. શું નામ છે તમારું બેન?
રીનાબેન.
કયું ધોરણ ભણાવો છો?
7. અને હજુ 4 મહિનાથી જ આ સ્કૂલમાં મને જોબ મળી છે.
કેટલા વર્ષથી આ સ્કૂલમાં તમે? મૂળ વતન તમારું?
મૂળ વતન સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર. તમારું નામ બેન?
પંડ્યા કાજલબેન.
કયું ધોરણ?
ધોરણ 3.
કેટલા સમયથી સ્કૂલમાં છો?
હમણાં હજી મહિનો પણ નથી થયો, 3-4 દિવસ જ.
નવા નવા ભરતીમાં આવે છો?
હા, જ્ઞાન સહાયક તરીકે આવી છું.
ઓકે. મૂળ વતન તમારું રહેવાનું?
bhachau જ.
ચલો. તમારું નામ બેન?
મારું નામ પરમાર હેમલતાબેન છે.
કેટલા સમયથી સ્કૂલમાં છો?
હું આ સ્કૂલમાં 8 વર્ષથી છું.
કયું ધોરણ ભણાવો છો?
ધોરણ અત્યારે મારી પાસે છઠ્ઠું છે.
તમારું નામ બેન?
મારું નામ પટેલ સંગીતાબેન.
કયા ધોરણ ભણાવો છો?
હું પાંચમું ધોરણ ભણાવું છું.
કેટલા વર્ષથી છો સ્કૂલમાં તમે?
સમથિંગ 20 વર્ષ થયા મને આ સ્કૂલમાં.
20 વર્ષ થઈ ગયા છે. શિક્ષકો સાથે અને જે શિક્ષિકાઓ છે એમની સાથે તમારો સંવાદ કેવો હોય છે?
સારું, બધાનું સારું જ છે.
સ્વભાવ બધાનો?
બધા હળીમળીને અમે પોતપોતાનું કામ કરીએ છીએ.
અને બધાનો સહકાર સારો જ છે અમારી સ્કૂલમાં.
કાર્યક્રમો યોજાતા હોય સ્કૂલની અંદર ત્યારે કઈ પ્રકારે તૈયારીઓ કરવામાં આવતી હોય છે, કેટલું સાથ સહકાર હોય છે વાલીઓનો અને બાળકોનો તમારી સાથે?
બધાનો, હા, વાલીઓનો પણ પૂરેપૂરો સાથ છે અમારી સ્કૂલમાં અને બાળકો પણ સારી રીતે અમને સાથ સહકાર આપે છે અને દરેક પ્રવૃત્તિમાં ભાગ લે છે.
દરેક વિષયો ઉપર કેવી રીતે ભણાવવામાં આવે છે સ્કૂલની અંદર?
પ્રવૃત્તિ દ્વારા ભણાવવામાં આવે છે, પછી પ્રોજેક્ટ દ્વારા ભણાવવામાં આવે છે અને ટીએલએમ દ્વારા પણ ભણાવવામાં આવે છે.
પ્રોજેક્ટ દ્વારા, એલઈડી, ટીએલએમ દ્વારા.
સ્કૂલની અંદર જ્યારે કાર્યક્રમો થતા હોય છે ત્યારે કાર્યક્રમોમાં આયોજન કેવી રીતે કરવામાં આવે છે? એનું ફંડિંગ થતું હોય કે જે થતું હોય ખર્ચ, એ કેવી રીતના આયોજન કરવામાં આવે છે?
હા, એટલે અમને દાતાઓ દ્વારા પણ થોડો ઘણો સાથ સહકાર મળે છે અને અમે અમુક કામગીરી અમારા શિક્ષકો તરફથી પણ ભેગી કરી અને એ રીતના પ્રવૃત્તિનું આયોજન કરીએ છીએ.
વાલીઓનો સાથ સહકાર કેવો હોય છે જ્યારે કાર્યક્રમો યોજતા હોય છે ત્યારે?
વાલીઓ પણ અમને પૂરેપૂરો સાથ આપે છે.
શું નામ છે સાહેબ તમારું?
રાકેશ પટેલ.
ક્યાં રહેવાનું મૂળ વતન તમારું?
વતન મહેસાણા, કડી.
અચ્છા, કેટલા સમયથી છો?
અહીંયા 20 વર્ષથી છીએ આ સ્કૂલમાં જ.
કયું ધોરણ ભણાવો છો તમે?
ચોથું ધોરણ.
ચોથું ધોરણ. શું નામ છે સાહેબ તમારું?
પટેલ વિપુલભાઈ કરશનભાઈ.
કેટલા સમયથી છો આ સ્કૂલમાં?
આ સાતમું વર્ષ ચાલુ છે.
સાતમું વર્ષ ચાલુ છે. કઈ રીતના તમે ભણાવો છો બાળકોને?
અમે ટીએલએમ દ્વારા ભણાવીએ છીએ, વાંચન લેખન દ્વારા બ્લેકમાં લખીને ભણાવીએ છીએ અને મોઢે પણ ભણાવીએ છીએ.
કેટલા વર્ષથી તમે શિક્ષક તરીકેની ફરજ બજાવો છો?
38 ઉંમર રનિંગ છે.
અચ્છા, શિક્ષક તરીકે અત્યાર સુધીનો તમારો અનુભવ કેવો રહ્યો? ક્યાં ક્યાં કે કઈ કઈ જગ્યાએ નોકરી કરેલી છે તમે અને થોડો જીવન પરિચય તમારો.
સારો સારો રહે, સારો રહે, સારો રહે. શિક્ષણ પ્રત્યે સારો ગુણ છે.
કઈ કઈ જગ્યાએ તમે નોકરી કરી?
અમે વાદીનગર, જુનાવાડાથી વાદીનગર, વાદીનગર 22 વર્ષ ત્યાં હતો. પછી હિંમતપુરા 4 નંબર ચરમાં 4 વર્ષ ત્યાં રહ્યો અને પછી 17ની સાલમાં અહીંયા આવ્યો.
હા, હવે તમારું રિટાયરમેન્ટ ક્યારે છે?
31/10/24 છે.
31/10/24માં છે. શું સંદેશ આપશો હવે અત્યારના જ્યારે શિક્ષકો છે એમને અને તમારા જીવનમાં તમે શું શું અનુભવ કર્યો, અત્યારે શું સંદેશ આપશો શિક્ષકોને?
સંદેશો તો આપતા રહીએ છીએ, સારો વિકાસ થાય, સારી શાળાઓ બને એ માટે સહભાગી છીએ અમે.
બાળકો માટે શિક્ષકોએ શું કરવું જોઈએ?
બાળકોને સારું ભણાવવું જોઈએ. સરકારી નોકરી આપે જ છે ગવર્મેન્ટ, તો એ નોકરી મળે એવી રીતે અમે એ રીતે ભણાવીએ છીએ.
અત્યારે વધારે પડતા વાલીઓ છે એ બાળકોને પ્રાઇવેટ સ્કૂલમાં ભણવા માટે વધારે પ્રેરિત કરતા હોય છે, એડવર્ટાઇઝમેન્ટના કારણે કે પ્રોગ્રામના કારણે. શું કહેશો આપ એના વિશે?
સારું છે, એના માટે સારું છે.
પ્રાઇવેટ સ્કૂલો સારી છે?
પ્રાઇવેટ કરતાં ગવર્મેન્ટ 1 નંબર છે.
ગવર્મેન્ટમાં ભણે એ સારું કે પ્રાઇવેટમાં ભણે તો?
ગવર્મેન્ટમાં ભણાય સારું છે પ્રાઇવેટ કરતાં.
શું નામ છે સાહેબ તમારું?
વીરજીભાઈ દાફડા.
કેટલા સમયથી આ સ્કૂલમાં તમે અભ્યાસ કરાવો છો?
હા, અહીંયા 4 જુલાઈ 2023થી આવ્યો છું, લગભગ 5-6 મહિના થયા.
5-6 મહિના થયા છે. કયા ધોરણમાં ભણાવો છો?
હા, હાલ તો જે નવું આવ્યું છે ધોરણ બાલવાટિકા, જે પહેલાં ધોરણથી નીચેનું, એ ધોરણ હાલ મને ભરત સાહેબે આપ્યું છે, તો તે ભણાવું છું.
શું શું પ્રવૃત્તિઓ કરો છો અભ્યાસ સિવાય તમે સ્કૂલની અંદર?
અભ્યાસ સિવાયની સાહેબ જે કાંઈ શાળાની ઇતર પ્રવૃત્તિઓ થતી હોય છે, બાગ બગીચાની છે, શાળા સલામતીની છે કે બાળકોના વિકાસ માટે કોઈ પણ પ્રવૃત્તિ થતી હોય, એમાં અમે તમામ બાળકો સાથે સહભાગી થતા હોઈએ છીએ.
આ સ્કૂલની અંદર એક શિક્ષક છે, એનો મહત્ત્વનો ફાળો છે સ્કૂલની અંદર વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો. એમની જોડે વાત કરી છે. શું કહેશો સાહેબ, તમે જ્યારે સ્કૂલની અંદર વેસ્ટમાંથી બેસ્ટ બનાવો છો, શું શું વસ્તુઓ બનાવી છે અને જરા વિશેષ કહેશો?
એટલે ઘણી બધી વસ્તુઓ બનાવી છે. ધારો કે અહીંયા ચંપલ મૂકવા માટે બાળકોના બેન્ચીસ બનાવી છે. બેન્ચીસમાંથી વેસ્ટમાંથી બેસ્ટ ઉપયોગ કરી અને બાળકોને અત્યારે ચંપલ મૂકી શકે છે. આ ગાર્ડન, આ એ તૂટી ગયેલી વસ્તુમાં ઉપયોગ કરીએ છીએ અમે, એનો ફરીથી યુઝ થાય એ રીતે ઘણી બધી વસ્તુ.
તૂટી ગયેલી બેન્ચીસ હોય એનો ઉપયોગ કરી અને ફરી પાછું
એના પછી આ જાળી ઉપર એક્સ્ટ્રા અમે બેન્ચીસો, ખરાબ બેન્ચીસો તૂટી ગયેલી હોય એનો ઉપયોગ કરીને બાળકો પડી ના જાય એના માટે હાઇટ એની ઊંચી કરી છે. બીજી ઘણી બધી બાળકો માટે એ પ્રયત્ન કરીએ છીએ. ટીએલએમ, વેસ્ટ ટીએલએમ હોય, તૂટી ગયા હોય, એમાંથી કાંઈક બાળકોનો ઉપયોગ થાય એ વસ્તુ બનાવવામાં આવે છે. પછી
એ તમે તમારી જાતે કરો છો કે બાળકોનો સાથે લઈને અને તમે કામ
ના, બાળકો પણ સાથે મદદ કરે છે અને સાથે પોતે પણ આઈડિયા બધો હું જ કરું છું અને બાળકોને કઈ રીતે તૈયાર કરવાનું પ્રેરિત કરીએ છીએ બાળકોને.
બાળકોને તમે પ્રેરિત કરો છો કે કઈ વસ્તુમાંથી કેવી રીતે શું બનાવી શકાય?
હા, વેસ્ટમાંથી બેસ્ટ કઈ રીતે બનવાનું, પછી વેસ્ટ કાગળ છે એનો કાગળનો કઈ રીતે યુઝ કરવાનો, વેસ્ટ કાગળ જ્યાં ત્યાં ફેંકી દેવો એના કરતાં વસ્તુ એનો વેસ્ટમાંથી કઈ રીતે ઉપયોગ કરવો, એ બધું ઘણી બધી વસ્તુઓ શાળામાં ઘણી છે. હું જ્યારે આવ્યો 2004માં આ શાળામાં કાંઈ ન હતું. એના પછી આ ગાર્ડનને બધું તૈયાર કર્યું, અમે જાતે જ કર્યું છે સ્વખર્ચે અને પોતે જાતે મહેનત કરીને બાળકો સાથે અમે મહેનત કરી સાથે કરે છે.
ઓકે. હા, વર્ષની અંદર એક વખત એવું આવતું હોય છે જ્યારે દરેક જગ્યાએ દેશની અંદર શાળાઓમાં બાળકોને એવું કહેવામાં આવતું હોય છે કે તમારા ઘરેથી કોઈ પણ એવી વસ્તુ બનાવીને લાવો. શું કહેશો આપ એના વિશે? સ્કૂલની અંદર બાળકો શું શું બનાવીને લાવતા હોય છે?
ઘણી બધી વસ્તુ એમાંથી ઘર બનાવીને લાવતા હોય, કોઈ સાવેણા એમાંથી સારા સારા સાવેણા બનાવીને લાવતા હોય, કોઈ ફાઇલ છે, ડસ્ટબિન, પછી ડસ્ટર છે, નકશા બનાવી લાવે, એ ઘણી બધી વસ્તુઓ આવે છે. આખું ટીએલએમ અમને પ્રવૃત્તિ રજિસ્ટર છે, એમાં પ્રવૃત્તિ જુદી જુદી પ્રવૃત્તિઓ બનાવે છે, પ્રોજેક્ટ બનાવે છે અને એ બધું બાળકો સાથે જે પ્રોજેક્ટ હોય છે એ રીતે પ્રોજેક્ટ બનાવીને લાવે છે. જુદી જુદી
તમે શું એવું શું કામ કરો છો જેના લીધે બાળકો છે એ કામ કરવા માટે પ્રેરિત થાય?
બાળકોને એ રીતે કામ કરવાનો ઉત્સાહ જગાડીએ છીએ કે બાળકો ઉપરથી મજા આવે, બાળકોને એ કામ કરવાની મજા આવે સાથે સાથે અને સાથે ભણતરે થાય, બંને કામ સાથે થાય એ રીતે.
ભણતર અને ગણતર અને શીખવા મળે એ રીતે બધું.
હા, બંને સાથે થાય એ રીતે પ્રેરિત કરીએ છીએ બાળકોને, એટલે બાળકો ઉત્સાહિત થઈને સામેથી કામ કરવાનું વસ્તુ કરી શકે એમ.
તમારા સિવાય બીજા કયા શિક્ષક છે જે આ પ્રેક્ટિકલી પ્રવૃત્તિઓ છે એ કરવામાં તમારી સાથે હોય છે?
મારા સાથે દશરથભાઈ છે, ભરત સાહેબ છે, બીજા ઘણા બધા શિક્ષકો મદદમાં હોય જ છે. સાથે કોઈ પણ આપણે આયોજન કરીએ એમાં સાથે મદદમાં તો હોય જ છે, પૈસાથી કે ગમે તે રીતે, મહેનતથી કે ગમે તે રીતે મદદ કરે જ છે. બધા શિક્ષકો, બહેનો, ભાઈઓ બધા મદદ કરવામાં તૈયાર હોય છે.
શું નામ છે સાહેબ તમારું?
મારું નામ પટેલ હિરેનકુમાર સોમાભાઈ, Bhachau 1 CRC coordinator.
શું શું જવાબદારીઓ છે તમારા માટે?
મારા BHACHAU તાલુકા અંતર્ગત અલગ અલગ ક્લસ્ટરમાં હોય છે. એમાં BHACHAU એક ક્લસ્ટરમાં હું જવાબદારી સંભાળું છું. BHACHAU ક્લસ્ટરમાં વાત કરીએ તો સરકારી શાળાઓ ટોટલ આપણે 6 સરકારી શાળાઓ છે અને 2 ગ્રાન્ટેડ હાઈસ્કૂલો છે, સાથે બીજી 12 જેટલી પ્રાઇવેટ ખાનગી સ્કૂલો છે. તમામ સ્કૂલોમાં, સરકારી સ્કૂલોમાં ઓનલાઈન ટુ ડાયરી વિઝિટ પ્રમાણે અલગ અલગ દિવસે અલગ અલગ સ્કૂલની મુલાકાત લેવાની હોય છે. એમાં બાળકો કેવું અભ્યાસ કરે છે એમનું મોનિટરિંગ, સાથે શિક્ષકોને કોઈપણ શૈક્ષણિક બાબતમાં કોઈપણ કચાશ પડતી હોય તો એમને માર્ગદર્શન આપવાનું મુખ્યત્વે કામ છે. બીજું તો એસએસએ અંતર્ગત અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. એસટીપી વર્ગ શરૂ કરવો શાળા બહારના બાળકો માટે, બાળકોને ટ્રાન્સપોર્ટેશનની જરૂરિયાત હોય તો ટ્રાન્સપોર્ટેશનની સગવડ, અલગ એસએસએ અંતર્ગત આવતી તમામ પ્રકારની કામગીરી કરવામાં આવે.
તમે કીધું છે 6 શાળાઓ તમારા અંડરમાં આવે છે. કુલ કેટલા શિક્ષકો છે શાળાઓની અંદર?
આપણે 6 સરકારી શાળામાં ટોટલ અત્યારે 63 શિક્ષકો કામ કરે છે. બાળકોની સંખ્યા જોઈએ તો 6 સ્કૂલોની આપણે 2263 સંખ્યા છે.
સ્કૂલની અંદર જ્યાં અભ્યાસમાં કચાશ હોય અને જ્યાં શિક્ષકોની ઉણપ હોય એના માટે શું કરો છો તમે?
શિક્ષકોની ઉણપનો પ્રશ્ન વહીવટી છે, પણ શાળા દ્વારા રજૂઆત થાય અને ઉપર તાલુકા કક્ષાએ પણ એ ખબર હોય તો એના કારણે આપણે ઘટ જે હતી 6 શાળાઓમાં 6 શિક્ષક આપણે જ્ઞાન સહાયકની હમણાં જ એક મહિના પહેલાં જ નિમણૂક આપેલી છે. સાથે જે ભરતીથી આવેલા શિક્ષકો પણ આવી ગયેલા છે, એટલે મોટાભાગે આપણે કોઈ શાળામાં 1-2 શિક્ષક કરતાં બીજું કોઈ વધારે ઘટ નથી.
અભ્યાસમાં જ્યાં વાત કરીએ અભ્યાસની, કે અભ્યાસમાં જે જગ્યાએ કચાશ આવતી હોય ત્યાં તમે શું પગલાં લો છો?
મોનિટરિંગ દરમિયાન જોવા મળે કે આ વિષયમાં ગણિતનો કોઈ પ્રશ્ન હોય તો ગણિતમાં કોઈ ચેપ્ટર ચલાવવામાં મુશ્કેલી જણાતી હોય તો વર્ગ શિક્ષકને માર્ગદર્શન આપીએ કે આમાંથી કઈ રીતે આપણે નવીનતમ આ ચેપ્ટર છે તો નવીનતમ કઈ રીતે શીખવાડી શકીએ, એના ટીએલએમ દ્વારા, કોમ્પ્યુટર દ્વારા, ટેકનોલોજી દ્વારા બાળકને રસપ્રદ પડે અને બાળકને મજા આવે એ રીતે શિક્ષણ કાર્ય વિશે શિક્ષકોને માર્ગદર્શન આપવામાં આવે છે.
સીઆરસીની અંદર બીજું શું શું આવે છે તમારા અંડરમાં?
અંદરમાં તો શૈક્ષણિક બાળકોની શૈક્ષણિક સિદ્ધિ વધે એ માટે જ મુખ્ય હોય છે. સાથે સાથે બાંધકામનું, ગ્રાન્ટની, તમામ પ્રકારની શાળાની જે લગતી હોય, એસએમસી હોય, વાલી મિટિંગો હોય, એ તમામ પ્રકારની જવાબદારી વિશે માર્ગદર્શન આપવું આચાર્યોને.
શિક્ષકો માટે શું કરો છો તમે?
શિક્ષકો માટે શિક્ષકોને જે ખૂટતી કોઈ બાબત હોય તો એના વિશે માર્ગદર્શન, બાકી કોઈ શિક્ષકને કોઈ વિષયમાં અનુસંધાનમાં કોઈ મુશ્કેલી હોય શૈક્ષણિક બાબત તો એ વિશે માર્ગદર્શન આપવાનું.
અચ્છા, સ્કૂલની અંદર સારા શિક્ષક સારું કામ કરતા હોય તો એના માટે તમે કોઈ સરકાર તરફથી કોઈ આવેદનપત્રો, સન્માનપત્રો કાંઈ પણ?
સરકાર દ્વારા ખૂબ જ નવી એક પહેલ ચાલુ કરવામાં આવી છે, પ્રતિભાશાળી શિક્ષક, જે 12 મહિનામાં આપણે 2 વખત, 2 સત્ર આવે એટલે 2 વખત આપવામાં આવે છે, જેમાં તમામ શિક્ષકોનું જે પીએટી એસએટીનું જે ગુણભાર હોય, બાળકો એકમ કસોટી લખતા હોય, સત્રાંત પરીક્ષાના પ્રશ્નપત્રોનો જવાબ લખતા હોય, એમાં જે ગુણાંકન આવે એ બાળક શિક્ષકો ઓનલાઈન કરતા હોય છે. એના આધારે ગાંધીનગર વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં એ ભાઈ એમનું મૂલ્યાંકન થાય છે અને એના આધારે 3 કે 4 નામ આપણે સ્કૂલો દીઠ આપવાના હોય છે. એમાં જેનું મૂલ્યાંકન સારું હોય, બાળકોની સિદ્ધિ વધારે હોય, એનું પ્રતિભાશાળી તરીકે સન્માન કરવામાં આવે છે. નવાઈની વાત અને ખૂબ જ આપણી આ શાળા માટે ઉત્સાહજનક વાત છે કે આ સત્રમાં આપણે 26મી જાન્યુઆરીના દિવસે તાલુકા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં આપણી શાળાના એક ગણિત વિજ્ઞાનના ખૂબ જ ઉમદા કાર્ય કરતા શિક્ષક શ્રી દશરથભાઈનું આપણે તાલુકા લેવલે સન્માન કરવામાં આવેલું છે.
ઓનલાઈન તમે કહો છો કે આ ઓનલાઈન જે છે એ એક પ્રેક્ટિસ કરવામાં આવતી હોય છે, તો એના પર અગાઉથી જાણ કરવામાં આવશે દરેક શિક્ષકને કે કોઈ એક શિક્ષક સિલેક્શન કરવામાં આવશે?
ના, એમાં ક્લસ્ટરમાં જે શિક્ષકો હોય એમાંથી અમે મોનિટરિંગ દરમિયાન જોવામાં આવે કે કયા શિક્ષકો ઉમદા કાર્ય કરે છે. એમાંથી 3 નામ અમારે ઉપરની કક્ષાએ આપવાના હોય છે. એ ડાયટમાં જાય અને 3 નામમાંથી જેનું એસએટી પીએટીનું પરિણામ, એકમ કસોટીનું સત્રાંત કસોટીનું પરિણામ સારું હોય એનું એ રીતે મેરિટના ધોરણે.
એના માટે તમે સ્કૂલ વિઝિટ કરતા હશો ને?
હા, સ્કૂલ વિઝિટ કરીએ, વર્ગ અવલોકન કરીએ, અલગ અલગ જે દિવસ જે સ્કૂલની વિઝિટ હોય એ શાળા અવલોકન આવે, બાર શિક્ષકોનું કયા વર્ગમાં એ અભ્યાસ કરાવી રહ્યા છે એમનું અવલોકન કરવાનું આવે છે.
હા, હમણાં 26મી જાન્યુઆરી નો કાર્યક્રમ જોયો હતો, તે શેમાં ભાગ લીધો હતો?
મેં પ્રજાસત્તાક દિન વિશે વક્તૃત્વ બોલવામાં ભાગ લીધો હતો.
હા, બોલી શકીશ અત્યારે તો?
હા.
બોલીને બતાવજો બેટા.
આપણો દેશ ભારત 15મી ઓગસ્ટ 1947ના રોજ આઝાદ થયો, ત્યારબાદ બંધારણ સભાની રચના કરવામાં આવી અને આ બંધારણ સભાએ 2 વર્ષ 11 મહિના અને 18 દિવસે આપણા બંધારણની રચના કરી, જેને 26 નવેમ્બર 1949ના રોજ બંધારણ સભાના 289 સભ્યોએ તેના પર સહી કરી તેને સ્વીકાર્યો અને આપણે આ જ બંધારણને 26 જાન્યુઆરી 1950ના રોજ અમલમાં મૂક્યું. તેથી આપણે 26મી જાન્યુઆરીના દિવસે પ્રજાસત્તાક દિન કે ગણતંત્ર દિવસ ઉજવીએ.
જો આપને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઈક કરો તથા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરો તથા અમારી PAVAN NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો PAVAN NEWS.